હાલમાં જ બનેલા અને કરોડોના ખર્ચે તૈયાર થયેલા ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત બનેલા રસ્તાઓ વાહન ચાલકો માટે માથાનો દુખાવો બન્યા છે. બનાસકાંઠા જિલ્લાના થરાદથી સાંતલપુર સુધીના ભારતમાલા રોડની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. બનાસકાંઠા જિલ્લાના થરાદથી સાંતલપુર સુધીના ભારતમાલા રોડ પર ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે. વરસાદના કારણે રસ્તો તૂટી ગયો છે અને કપચી બહાર આવી ગઈ છે. આનાથી વાહન ચાલકોને ટાયર પંક્ચર થવા અને વાહનોને નુકસાન થવા જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
ये भारतमाला रोड बना हुआ है साहब, हम तो इधर से कंडला से आए हैं, मगर रास्ता पूरा टूटा हुआ पड़ा है। क्या पता है कब, अभी हमने 4-5 महीने हुआ है, ऐसा कैसा रोड देख रहा हूँ, टूटा हुआ रोड है। बारिश तो हुआ है तो बारिश में भी थोड़ा बहुत भाई ऐसा है कि टूट ही जाता है, मगर ये तो रोड घसता है, घिसता है, आगे आगे रोड बच जाता है। जैसे गाड़ी चलता है तो रोड आगे खिसकता है, गाड़ी नहीं खिसकेगा, रोड खिसक जाता है आगे। क्या करेंगे, हम तो दुखी है।
આ રસ્તાઓ પર અકસ્માતોનું પ્રમાણ પણ વધી રહ્યું છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન જ્યારે ખાડાઓ સ્પષ્ટ દેખાતા નથી ત્યારે અકસ્માત થવાની શક્યતા વધુ રહે છે. વાહન ચાલકોને ફરિયાદ છે કે તેઓ મોંઘા ટોલ ટેક્સ ચૂકવે છે, તેમ છતાં પણ તેમને આવા ખરાબ રસ્તાઓ પર મુસાફરી કરવી પડે છે. બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને વાહન ચાલકોની મુશ્કેલીઓ દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.